નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ચૈતર વસાવાની. ગુજરાતમાં આમ આદમી પાર્ટી ગુજરાત જોડો અભિયાન શરૂ કરી રહી છે. દરેક આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા દાહોદ હોય, છોટા ઉદયપુર હોય કે પછી નસવાડી જેવા વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન ચલાવી રહ્યા છે. ઘણી જગ્યાએ ચૈતર વસાવાએ 7,000, 8,000 અને 5,000 જેવા લોકોને બીજેપીમાંથી આમ આદમી પાર્ટીમાં જોડવામાં સફળ રહ્યા છે.
ડેડિયાપાડામાં હાલમાં મારે નામદાર હાઈકોર્ટના ઓર્ડર પ્રમાણે પ્રવેશબંધી છે. જે મેદાનમાં મારે આગેવાનીમાં દર વર્ષે birsa munda જન્મજયંતિનો કાર્યક્રમ થતો હતો, એ પીઠા ગ્રાઉન્ડમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે વડાપ્રધાન ડેડિયાપાડા મારા તાલુકામાં આવતા હોય, જેને અમે આવકારીએ છીએ. પરંતુ સવાલ એ થાય છે કે 150 વર્ષ પછી જ કેમ સરકારને birsa munda ભગવાન યાદ આવ્યા? આજે આદિવાસીઓ જાગૃત થયા છે. શરૂઆતમાં અમે જ્યારે બિરસા મુંડાની પ્રતિમા ડેડિયાપાડામાં સ્થાપિત કરતા હતા, ત્યારે એમના જ ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા અને બધા જ લોકોએ અમારો ખૂબ વિરોધ કર્યો હતો. અને આજે દેશના વડાપ્રધાનને પ્રતિમાનું ફૂલહાર કરવા માટે આવવું પડે એટલે અમને લાગે છે કે અમે જે દિશામાં લોકોને એમની અસ્મિતાની વાત કરતા હતા, એમને જાગૃત કરતા હતા, એ અમારી મહેનત આજે ફળી છે અને એની નોંધ દેશના વડાપ્રધાને લીધી છે. ત્યારે એ કાર્યક્રમ ડેડિયાપાડાનો વડાપ્રધાને અમારી જગ્યા પર ગોઠવેલો છે. તો અમે અમારો કાર્યક્રમ આવનારા દિવસોમાં નેત્રંગમાં કરવાના છે અને મોટી સંખ્યામાં ડેડિયાપાડા, ઝઘડિયા અને આજુબાજુ વિધાનસભાના લોકો એમાં સામેલ થશે એવી અમને અપેક્ષાઓ છે.
ચૈતર વસાવાને એક સવાલ પૂછવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે આગામી 15 તારીખે બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે ડેડિયાપાડા ખાતે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે birsa munda જન્મ જયંતિ ઉજવવા માટે. ત્યારે ચૈતર વસાવા ભાજપમાં જોડાય છે એવી વાતો ચાલી રહી છે, એના માટે શું કહેશો?
ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના છે, ચર્ચાઓ ચાલતી હતી, એના માટે શું કહેશો?
અગાઉ દેશના વડાપ્રધાન શ્રી 30 તારીખે કેવડિયા આવ્યા હતા અને 31 તારીખે એમનો પ્રોગ્રામ હતો. ત્યારે ભાજપના જ કેટલાક નેતાઓએ એઆઈના માધ્યમથી વડાપ્રધાન સાથે મારો ફોટો જોડીને અને વડાપ્રધાનને 30 તારીખે ચૈતર વસાવા મળીને ગયા છે એવી અફવાઓ ફેલાવી છે. હું 30 તારીખે કેજરીવાલ સાહેબને લેવા રાજકોટ એરપોર્ટ પર હતો. 5 વાગે એમની ફ્લાઇટ હતી, એમને રિસીવ કરીને એમની સાથે 30 તારીખે નાઇટ મારી હતી. 31 તારીખે કેજરીવાલ સાહેબ સાથે જ હું સુરેન્દ્રનગરની ખેડૂત મહાપંચાયતમાં હાજર હતો. એટલે હું 30 અને 31 તારીખ દરમિયાન વડાપ્રધાનશ્રીને મળ્યો પણ નથી. અને એ લોકોએ બીજી એક હવા એવી ફેલાવે છે કે 15 તારીખે વડાપ્રધાન શ્રીના હસ્તે ચૈતરભાઈ વસાવા ભાજપમાં પ્રવેશ કરવાના છે અને બધા લોકો હાજર રહેજો, એ પ્રકારે ડેડિયાપાડા સાગબારામાં એ લોકો એવો પ્રચાર કરે છે. ત્યારે આ બધી હવાઓ છે. તમે જોયું હશે, જેલમાંથી છૂટ્યા બાદ છોટાઉદેપુરમાં 7000 કાર્યકરો ભાજપમાંથી મારે આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. દાહોદમાં પણ 8000 કાર્યકરો મારે આગેવાનીમાં ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. પંચમહાલમાં 5000 કાર્યકર્તાઓ ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં મારે આગેવાનીમાં જોડાયા છે. અને આજે પણ ઝઘડિયા વિસ્તારના 100થી 150 આગેવાનો આમ આદમી પાર્ટીની વિચારધારા અને મારા સહકારમાં, મારા સમર્થનમાં જોડાયા છે. વાલિયામાં ઘણા જોડાયા છે, નેત્રંગમાં પણ જોડાયા છે. તો મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીને કઈ રીતના મજબૂતી મળે અને એમાં રહીને આવનારી તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને વિધાનસભાના સારા માણસો લડે એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ.
ત્યારે ચૈતર વસાવાએ કહ્યું કે જ્યારે માનનીય વડાપ્રધાન 30 અને 31 કેવડિયા ખાતે આવ્યા હતા ત્યારે પણ વડાપ્રધાન સાથે એમના ફોટાઓ એઆઈથી બનાવી વાયરલ કરવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે બસ ચૈતર વસાવા બીજેપીમાં જોડાય છે, પણ એવી કોઈ વાત નથી. આ વખતે પણ આવી જ વાત છે કે મારા નામનો ઉપયોગ કરી ચૈતર વસાવા બીજેપીમાં જોડાય છે એવી વાત બીજેપીના લોકો કરી રહ્યા છે. અને ચૈતર વસાવાએ એમ કહ્યું છે કે જે ડેડિયાપાડાનું પીઠા ગ્રાઉન્ડ છે ત્યાં વર્ષોથી ચૈતર વસાવા birsa munda જન્મ જયંતિ ઉજવતા હતા, પણ આ વર્ષે વડાપ્રધાન જન્મ જયંતિ ઉજવવા આવી રહ્યા છે અને ત્યાં જનમેદની ભેગી કરવા માટે બીજેપીના લોકો એવી અફવા ફેલાવે છે કે ચૈતર વસાવા મોદી સાહેબને મળશે અને બીજેપી પાર્ટીમાં જોઈન્ટ થશે એવી વાત લોકો કરી રહ્યા છે, બીજેપીના લોકો કરી રહ્યા છે, પણ એવી કોઈ વાત નથી. આ ફક્ત અને ફક્ત એક અફવા છે.